નમસ્કાર મિત્રો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે તો મિત્રો આજે આપણે ધોરણ ચારનો વિષય ઇંગ્લિશનો યુનિટ ફાઇવ આઈ કેનના સ્વાધ્યાય પોથીના સોલ્યુશન જોઈશું તો સૌ પ્રથમ અહીંયા પોએમ આપેલ છે જેનું ગાન કરીએ મંકીઝ કેન જમ્પ એન્ડ પેરોટ્સ કેન ફ્લાય ટર્ટસ can swim and cheetahs can run giraffes are tall and hippos are big zebras are swift and tigers are strong we see the animals here today they love to play તો કોઈ એમને આધારે અહીં કવિતા વાંચીને આપેલા શબ્દોના અંગ્રેજી શબ્દો લખવાના છે બરાબર તો તરવું તો સ્વિમ ઉડવું તો ફ્લાય શક્તિશાળી તો સ્ટ્રોંગ કૂદવું તો જમ અને ઝડપી તો ફાસ્ટ ક્વેશ્ચન ટુ કવિતા વાંચીને તેમાં આવતા એક્શન વર્ડ લખો તો પ્રથમ એક્શન વર્ડ છે જમ્પ સેકન્ડ સ્વિંગ થ્રી ફ્લાય અને ફોર રન ક્વેશ્ચન થ્રી કવિતા વાંચીને તેમાં આવતા ડિસ્ક્રાઈબિંગ વર્ડ્સ લખો એટલે કે દર્શાવતા તો મંકી ઝીબ્રાસ ટર્ટલ્સ ને ચિત્તાસ ક્વેશ્ચન ફોર આપેલા પ્રશ્નના ઉત્તર એક કે બે શબ્દોમાં લખો પ્રથમ છે વોટ વોઝ ધ બોય લુકિંગ આફ્ટર આન્સર છે હિઝ ફાધર્સ શીપ ક્વેશ્ચન ટુ વોટ ડીડ ધ બોય કેરી સોરી વોટ ડીડ ધ બોય ક્રાય બાળક શું કેમ શું રડે છે શું બોલે છે તો ટાઈગર ટાઈગર કરીને ચિલાય છે ક્વેશ્ચન થ્રી વુ કમ રનિંગ ટુ ધ વિલેજર્સ ફોર વોઝ દેર રિયલી અ ટાઈગર ધ ફર્સ્ટ ટાઈમ તો નો ધ બોય વોઝ હેવિંગ બ્લેન્ક ફન હાઉ મેની ટાઈમ્સ ડીડ ધ બોય ક્રાય ફોર ફન તો થ્રી ત્રણ ટાઈમ ચીસો પાડીએ Seven. Did the tiger really come the third time? So yes. Eight. The tiger attacked the blank. So sheep. Nine. Did the boy get help from the villagers? At last. So no. Ten. The blank are the sheep. So the tiger. Sorry. The blank at the sheep. So the tiger at the sheep. Sheep. Question. આપેલા બિલની વિગતો વાંચીને પ્રશ્નોના ઉત્તર લખો તો કબીર મેડિકલ સ્ટોર છે દાહોદની બરાબર બિલ નંબર વન હંડ્રેડ સેવન્ટી સિક્સ પેશન્ટનેમ અર્પિતા પટેલ ડેટ એટીન એઈટ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ટુ નેમ ડૉક્ટર એચ એલ ત્રિવેદી સિરિયલ નંબર આઇટમ્સ રેટ ક્વોન્ટિટી અને ટોટલ અમાઉન્ટ તો કપ સિરપ ફિફ્ટી રૂપિયાને આવે છે એક ક્વોન્ટિટી এমন্ট ফিফটি রুপেছে স্যেটাইজর স্যেটাইজর বোটার এন হন্ড্রেড ফিফটি লিদি সেড ফিফটি রুপিয়া মাক টি রুপি আছে কোন্টিটি পাঁচ টোটল এমন্ট হন্ড্রেড রুপিয়া থর্মিটার এন হন্ড্রেড ফিফটি রুপিয়া কিমত বরাবর এক লিধুছে এ টোটল এমন্টন হন্ড্রেড ফিফটি টোটল থ 415 તો પ્રથમ ક્વેશ્ચન છે વોટ ઇઝ ધ નેમ ઓફ ધ મેડિકલ સ્ટોર આન્સર ધ નેમ ઓફ ધ મેડિકલ સ્ટોર ઇઝ કબીર મેડિકલ સ્ટોર ક્વેશ્ચન ટુ વેર ઇઝ ધ મેડિકલ સ્ટોર આન્સર ધ મેડિકલ સ્ટોર ઇઝ ઇન દાહોદ થ્રી વોટ ઇઝ ધ નેમ ઓફ ધ ડોક્ટર તો ધ નેમ ઓફ ધ ડૉક્ટર ઇઝ ડૉક્ટર એચ એલ ત્રિવેદી ફાઈવ ફોર વોટ ઇઝ ધ રેટ ઓફ અ માસ્ક તો ધ રેટ ઓફ અ માસ્ક ઇઝ ટ્વેન્ટી રૂપીસ ફાઇવ હાઉ મચ ઇઝ ધ ટોટલ એમાઉન્ટ ઓફ ધ બિલ ધ ટોટલ એમાઉન્ટ ઓફ ધ બિલ આર ફોર હંડ્રેડ ફિફ્ટીન રૂપીઝ પ્રશ્ન પાંચ ચિત્ર સિક્સ ચિત્ર જોઈને પ્રશ્નના ઉત્તર લખો તમે જૂનું ચિત્ર જોઈ શકો છો બરાબર બાળ દોસ્તો તો એને આધારે ક્વેશ્ચન છે હાઉ મેની પીપલ આર ધેર ઇન ધ પિક્ચર So, there are four people in the picture. Two. How many elephants are there in the picture? So, there are two elephants in the picture. Three. How many trees are there in the picture? So, there are three trees in the picture. Four. Are there three tiger in the picture? So, no. There are only one tiger in the picture. क्वेश्चन फाइव इज देयर अ क्रोकोडाइल इन द पिक्चर तो यस देयर इज वन क्रोकोडाइल इन द पिक्चर क्वेश्चन सैवन उदाहरण प्रमाण केन उपयोग कर वाक्य लखो एक्जाम्पल से राज कूक तो सेंटेन्स बनाए कि राज केन कूक ये वर्ड से देव अने राइट तो देव केन राइट ટુ ટીના અને ડ્રો રંગોલી તો ટીના કેન ડ્રો રંગોલી થ્રી ધ ચિલ્ડ્રન ક્લિમ્બર ટ્રી તો ધ ચિલ્ડ્રન કેન ક્લીમ્બર ટ્રી ફોર આઈ ડાન્સ તો આઈ કેન ડાન્સ ફાઇવ સમીર સ્વીમ તો સમીર કેન સ્વિમ ક્વેશ્ચન એટ ચિત્રો જોઈને કંસમાં આપેલા પ્રેપોઝિશન્સનો ઉપયોગ કરીને પ્રશ્નોના ઉત્તર લખો પહોંચવાના શબ્દો છે ઇન ઓન અંડર બિહાઇન્ડ ઇન ફ્રન્ટ ઓફ બિટવીન એન્ડ નિયર એક્ઝામ્પલ છે કે વેર ઇઝ ધ ગર્લ તો ચિત્રમાં તમે જોઈ શકો છો કે ગર્લ છે છોકરી છે તે ટેબલની નીચે છે તો ધ ગર્લ ઇઝ અન્ડર ધ ટેબલ એ તે બિલાડી છે તે ખુરશીના ખુરશીમાં બેઠે છે બરાબર તો ધ કે વેર ઇઝ ધ કેટ તો ધ કેટ ઇઝ ઓન ધ ચેર ટુ વેર ઇઝ ધ બોય તો છોકરો બાણાની પાછળ છે બરાબર તો ધ બોય બિહાઇન્ડ ધ ડોર હવે માળામાં પક્ષીઓ પક્ષીઓ છે બરાબર તો ધ બર્ડ્સ આર ક્વેશ્ચન છે કે વેર ઇઝ ધ બર્ડ તો ધ બર્ડ્સ આર ઇન ધ નેસ્ટ છોકરી છે તે ઘરની નજીક છે બરાબર તો વેર ઇઝ ધ ગર્લ તો ધ ગર્લ ઇઝ નિયર ધ હાઉસ હવે ઝાડની વચ્ચે રેબિડ કે છે બરાબર તો ક્વેશ્ચન છે કે વેર ઇઝ ધ રેબિટ ધ રેબિટ ઇઝ બીટવીન ધ જે બાસ્કેટમાં એપલ છે બરાબર તો ક્વેશ્ચન છે કે વેર આર ધ એપલ્સ તો ધ એપલ્સ આર ઇન ધ બાસ્કેટ હવે ઝાડ ઘરની નજીકમાં ઝાડ છે બરાબર तो वेर इज द ट्री तो द ट्री इज नियर द हाउस क्वेश्चन नाइन चित्र जो प्रश्न उत्तर लखो तो प्रथम क्वेश्चन है हाउ मेनी ट्रीज आर देर इन दिक्चर तो देर आर फोर ट्रीज इन दिक्चर क्वेश्चन टू आर देर अ थ्री मैन इन दिक्चर तो नो देर आर टू मेन इन दिक्चर थ्री इज देर अस इन दिक्चर So no there is not a horse in the picture. For how many houses are there in the picture? So there are two houses in the picture. Five. Are there two birds in the picture? So yes. There are two birds in the picture. Six. Is there a white cow in the picture? So yes, there is a white cow in the picture. Seven. वेर द व्हाइट काउ तो द व्हाइट काउ इज अंडर द ट्री इट आर द टीचर्स इन द पिक्चर्स तो नो देर आर नॉट टीचर्स इन द पिक्चर लेट्स लर्न मोर चलो बढ़ू भ्यवसायकारों चित्रों जो ही नाम लखो कौना शब्द से कार्पेटर मशन टीचर टेलर फार्मर पोस्टमेन वो वॉशरमेन डॉक्टर ટર બાર્બર ફાયરમેન કોબલર પોલીસમેન અને મિલ્કમેન તો પ્રથમ ચિત્ર કિસાન ખેડૂતનું છે તો ફાર્મર બીજું ચિત્ર ડૉક્ટરનું છે તો ડોક્ટર ત્રીજું ચિત્ર વાળાનું છે તો બાર્બર પછી છે કોબલર ફાઈવમાં છે ફાયરમેન સિક્સમાં છેટર સેવનમાં છે કાપેન્ટર એટમાં છે વોસરમ નાઇનમાં છે મેસોન ટનમાં છે ટીચર ઇલેવમાં છે પોટર ટુલ્વમાં છે મિલ્કમ થર્ટિનમાં છે ટર ફોર્ટિનમાં છે પોસ્ટમેન ફિફ્ટીનમાં છે પોલીસમેન તો દોસ્તો જો આપને મારા વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશનમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલના નવા વિડીયો મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ આભાર